રાગ યમનની અંદર શહેનાઈ વાગવા લાગી છે અને કલ્યાણમય પળનો પ્રારંભ થયો. મહારાજ દશરથે બીજા જ દિવસે ભગવાન રામચંદ્રજીને ગાદી સોંપવાનો નિર્ણય લીધો છે. આખા નગરને શણગારવામાં આવ્યું છે. ભગવાનનો રાજ્યાભિષેક અને એની તૈયારીઓ શરૂ થઈ છે. આ બાજુ મહારાજ દશરથે ઘોષણા કરાવી, ત્રણેય ભાઈઓ નવપરિણીતા વધુઓ મા સીતાની સાથે અત્યંત હર્ષમાં પ્રસન્નતાપૂર્વક તૈયારીઓમાં લાગી ગયા છે. નગરજનોએ અયોધ્યાને શણગારી છે. પણ આ બાજુ દેવતાઓ વ્યાકુળ થયા છે અને શું કર્યું ખબર છે? સરસ્વતીને જઈને પ્રાર્થના કરી છે દેવતાઓએ, માં કૃપા કરો, આ રામજી જો ગાદી ઉપર બેસી જશે તો ઘણું બધું બાકી રહી જશે, જાઓ ને તમે કંઈક કરો ને. એટલે માં સરસ્વતીએ મંથરા ઉપર કૃપા કરી. શું કર્યું છે? મંથરા ઉપર કૃપા કરી છે. મંથરાને કોઈ બીજી બુદ્ધિથી જોવાની જરૂર નથી, એ પરમાત્માના લીલા કાર્યની અંદર સહાયક બની છે. ભગવાન રામચંદ્રજી જો રાજ્ય છોડીને વનમાં ન ગયા હોત તો આપણે કોઈ એમને ઓળખેત નહીં. લગભગ આપણા બધાયના વડવાઓને ભગવાન રામચંદ્રજી મળ્યા છે. 14 વર્ષ સુધી વનની અંદર ભગવાને વિચરણ કર્યું છે. વનવાસીઓને મળ્યા, વનરાજીઓને મળ્યા, પ્રકૃતિને માણી છે ભગવાને. અને પ્રકૃતિને જે રંજાડતા એવા આસુરી વૃત્તિના જીવોને ભગવાને હણ્યા છે અને વળી પાછો ઉદ્ધાર પણ કર્યો છે.
આગળના દિવસની રાત કૈકેયી અને મંથરાનો સંવાદ આપણે બધાય જાણીએ છીએ. માં સાંભળ, આ તો તારા પ્રત્યે મને પ્રેમ છે ને, આપણે જો એ બાબતને સામાજિક રીતે લેતા હોય તો એમાંથી એ ભાવ કાઢવાનો છે કે આવી કોઈ આપણા ઘરે હોય તો એનાથી દૂર રહેવાનું, નહીતર સંસાર બગાડે. પણ અહીંયા તો આ ભગવાનની લીલામાં સહાયક બની છે, કારણ કે આપણે ઘરે લીલા ના હોય તરત જ ભડકો થઈને ઊભો રહે. એટલે ચેતવાનું, કળિયુગની મંથરાઓથી ચેતવાનું. ત્રેતામાં સારી હતી અને હોય આવી હો, જો ઘરમાં ના હોય ને તો પાડોશમાં પણ હોય ખરી. ભાઈ બચારો સવારમાં ટિફિન લઈ અને બપોરે 2 વાગે કાઢે ને ત્યાં રોટલી ફોગાઈ ગઈ હોય, શાક ઠરીને ટીબલું થઈ ગયું હોય. તમને બધાને એમ થાય કે સવાર 6 વાગે ટિફિન બનાવી દઉં છું ને રોજ પાછા વળી એ ટિફિન બપોરે 2 વાગે ખોલીને એક વખત ખાઈ જુઓ એટલે તમને ખબર પડશે કે પુરુષ શું છે. અને તમને વળી 6 વાગે કરીને દે છે, તમે સવારે ઉઠીને એકવાર 6 વાગે બનાવી જુઓ એટલે તમને ખબર પડે કે આ બે એકાબીજા વગર કંઈ નથી. કારણ કે ભગવાને બધું જોડામાં, સ્ત્રી અને પુરુષ એ આપણું, બટ there are actual પ્રકૃતિ એન્ડ પુરુષ. આ ડાબું પડખું છે તો આ જમણું પડખું છે. એક કથા મેં આવું કીધું, આ ડાબું પડખું છે તો આ જમણું છે. એ કે બાપુ આમને કોક હખણા હાલે, નહીતર જમણું પડખું આખું ભાંગી નાખી. માથાકૂટ શું હોય ખબર છે? કંઈ નહીં, બહેનો આવે ને એટલે વાત એક જ કરે, બાપુ માનતા નથી. અને પુરુષો જલ્દી બોલે નહીં, બાકી બોલે ને તો એ એમ જ કે બે જો એકાબીજાનું નથી માનતા તો વાંધો શું છે? રામચંદ્ર ભગવાન કી. પણ આવી મંથરાઓથી ચેતવાનું બહેનોને ખાસ, કારણ કે બહેનોનું હૃદય છે ને એ કોમળ હોય, તરત બીજાની વાતમાં આવી જવાય. હોશિયાર પણ ઘણા હોય એવું નહીં, પણ વાતની અસર જલ્દી થાય, ઝડપથી થાય.
એટલે ઓળખી લેવાની. She is Manthara, then keep distance. છોકરાઓ બધા બેઠા છો, નાના નાના ભણેલ ગણેલ, એટલે એમને એમ થાય કે મહારાજને ઇંગ્લિશ એ આવડે છે, વાંધો નહીં એમ. એટલે પણ આવી મંથરાઓથી અંતર રાખવાનું થોડું. આ કઈ કઈને સમજાવ્યા છે, કઈ કઈના મનની અંદર વાત ઉતરી ગઈ. વાત સાચી છે, મોટા હોય તો શું થઈ ગયું? તો હવે મારે શું કરવું? હવે શું કરવાનું એટલે શું? તને બધી ખબર જ છે, બધું મારે તને કહેવાનું, બધી સમજણ પાડવાની, પાંથીએ પાંથીએ પૂરવાનું. તને એટલી ખબર ના પડે કે હવે તારે શું કરવાનું છે? પહેલાં તો તું કોપ ભવનમાં જતી રહે, પણ કોપ ભવનમાં મને કોઈ જોવાય પૂછવાય નહીં આવે તો? આવશે, એની વ્યવસ્થા હું કરી દઈશ, તું ચિંતા ના કરીશ. તું કોપ ભુવનમાં જા અને દશરથજી આવશે, યાદ રાખજે. શું કહેવાનું? શું કહેવાનું મને શી ખબર? માં કઈ કઈ ભોળા હતા, બહુ જ ભોળા હતા. મારે શું કહેવાનું? યુદ્ધની અંદર તમે એમની મદદ કરી હતી, એમની સામે આવતા તીરને તમે ઝીલ્યા હતા, જીવ બચાવ્યો હતો. એ વખતે મહારાજે બે વખત તમને કીધું હતું માગી લો, માગી લો. અને ત્યારે તમે કીધું હતું કે સમય આવે માગીશ, તો આ સમય આવી ગયો છે, માગી લો. તે શું માગવાનું શું પણ? અરે આટલી બધી સમજણ પાડી તોય પૂછે છે શું માગવાનું? ભરત માટે થઈને માગવાનું છે, ગાદી ભરતને મળવી જોઈએ. હા, એ બરાબર છે, પણ રામ જ્યાં સુધી છે ત્યાં સુધી ભરતને ગાદી મળશે નહીં. તો પહેલી વ્યવસ્થા એ કરવાની કે રામને વનમાં મોકલો. રામ વનમાં જશે અને ભરતને ગાદી મળશે એટલે શાંતિથી રાજ્યને સંભાળશે, તારા દીકરાને ગાદી મળશે. બાળ લીલાઓની અંદર પણ ભગવાન પોતાના ભાઈઓને જીતાડે છે ને ત્યાં તુલસીદાસજીએ ભાવ મૂક્યો છે. કેવો? ભગવાન રામચંદ્રજીએ પ્રશ્ન ઉપાડ્યો હતો કે ચાર ભાઈ હોય તો કેમ મોટાને જ ગાદી? એવું ના હોવું જોઈએ. આ રામના શબ્દો છે.